નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે attendant કમ કુકની ખાલી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. ગુજરાત હાઈકોર્ટની આ જાહેરાતમાં જણાવેલા મુજબ attendant કમ કુકના પદો પર ભરતીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં રેગ્યુલર પગારની પોસ્ટ માટે 5 જગ્યા તથા ફિક્સ પગારની પોસ્ટ માટે 13 જગ્યા એમ ટોટલ મળીને 18 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરેલું છે. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, વય મર્યાદા. ગુજરાત હાઈકોર્ટની આ ભરતીમાં ન્યૂનતમ ઉંમર 18 વર્ષ તેમજ મહત્તમ ઉંમર 35 વર્ષ હોવી જોઈએ. આ વય મર્યાદા વચ્ચે આવતા તમામ વર્ગના ઉમેદવારો આ ભરતીમાં અરજી કરી શકે છે, તેમજ સરકારના નિયમ મુજબ આરક્ષિત વર્ગના ઉમેદવારોને આ ભરતી વય મર્યાદામાં છૂટ આપવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. ગુજરાત હાઈકોર્ટ ભરતીમાં જે ઉમેદવાર અરજી કરવા હોય તો તેને 10મું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. આ ભરતી વિશેની વિગતવાર માહિતી ઉમેદવાર તેની સત્તાવાર જાહેરાતમાંથી મેળવી શકે છે. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, પસંદગી પ્રક્રિયા. ગુજરાત હાઈકોર્ટની આ ભરતી માટે પસંદગી પ્રક્રિયાના નમૂના મુજબ દરેક ઉમેદવાર માટે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવશે અને છેલ્લે ડોક્યુમેન્ટ પસંદગીના આધારે ઉમેદવારની પસંદગી કરવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024, પગાર ધોરણ. આ ભરતીમાં પાસ થનાર ઉમેદવાર માટે પગાર ધોરણ સરકાર દ્વારા નિર્ધારિત રૂપથી, એટલે કે રેગ્યુલર પગારની પોસ્ટ માટે મહિને રૂપિયા 15,000થી 47,100 અને ફિક્સ લોકો માટે 14,800 દર મહિને સરકાર દ્વારા ચૂકવવામાં આવશે.
ગુજરાત હાઈકોર્ટ ભરતીની સંપૂર્ણ અરજી પ્રક્રિયા. 1. ગુજરાત હાઈકોર્ટ ભરતીમાં અરજી કરવા માટે સૌપ્રથમ સત્તાવાર વેબસાઇટ પર જાઓ. 2. આપેલ ફોર્મમાં આપેલ માહિતી ધ્યાનથી વાંચો. 3. જરૂરી માહિતી ભરો. 4. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરો. 5. અંતમાં સબમિટ બટન પર ક્લિક કરો. 6. અરજી ફોર્મની પ્રિન્ટ કોપી સંભાળીને રાખો. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 જરૂરી દસ્તાવેજ. 1. આધાર કાર્ડ. 2. ચૂંટણી કાર્ડ. 3. PAN card. 4. Marksheet. 5. Leaving certificate. 6. સહી. 7. પાસપોર્ટ સાઇઝ ફોટો. 8. અન્ય જરૂરી દસ્તાવેજ. ગુજરાત હાઈકોર્ટ ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઇન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.